નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું બાળકોનું હાજરીપત્રક, મફત અને ફરજિયાત શિક્ષણ નિયમો બે હજાર બારના નિયમ એકવીસ ત્રણ બે તથા મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમ એકસો ઓગણચાલીસના બે મુજબનું બાળકોના હાજરીપત્રકની અંદર કઈ કઈ બાબતો છે, નિયમો મુજબ શું કીધેલું છે, એનું કાયદાકીય મહત્વ શું છે, હાજરી પૂરવાનો સમય કયો હોય છે, વર્ગ શિક્ષકની એ બાબતમાં કઈ કઈ જવાબદારીઓ છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો મુજબ હાજરીની સંજ્ઞાઓ એટલે હાજરી પત્રકમાં શું નોંધવું, માસના અંતેનું તારીજ પત્રકનો ઓથેન્ટિક નમૂનો અને સરાસરીનું સૂત્ર, એ તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોઈશું. વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. ખૂબ જ ટૂંકો અને રસપ્રદ માહિતી સભર વિડીયો છે. Thank you. કાયદાકીય મહત્વ જોઈએ તો બાળકોનું હાજરીપત્રક કાયદાકીય રીતે ખૂબ જ મહત્વનું છે, કારણ કે તે બાળકની જે તે સમયે શાળામાં હાજરીનો લેખિત પુરાવો છે. તેથી તેમાં જે કંઈ કોલમો આપેલા હોય છે એનો જીઆર નંબર, જન્મ તારીખ, તમામ બાબતો ખૂબ જ ચીવટપૂર્વક નોંધવી જોઈએ. જીઆરમાંથી જે પ્રમાણેનું નામ હોય તે પ્રમાણેનું ભાઈ બહેન જે હોય તે લખવું જોઈએ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમ એકસો ઓગણચાલીસ બેમાં આ હાજરી પત્રકનો ઉલ્લેખ છે તથા આરટીઈ બે હજાર બારના નિયમોમાં નિયમ એકવીસના પેટા નિયમ ત્રણમાં બીજા નંબરનું મહત્વનું પત્રક બતાવેલું છે. નેક્સ્ટ, કેટલા વર્ષ સુધી સાચવવાનું? તો બાળકોનું હાજરી પત્રક શાળાના દફતરો સાચવવાની સમય મર્યાદામાં ડ વર્ગમાં સમાવિષ્ટ પત્રકોમાં હોવાથી પાંચ વર્ષ સુધી સાચવવાનું હોય છે. હાજરી પૂરવાનો સમય જોઈએ તો શાળા સમય શરૂ થયાના સમયથી એક કલાક સુધીમાં શાળાના તમામ વર્ગોની હાજરી નિયત કરેલા આ હાજરી પત્રકમાં પૂરી દેવાની હોય છે, જે વર્ગ શિક્ષકની જવાબદારી છે. વર્ગ શિક્ષક રજા પર હોય ત્યારે મુખ્ય શિક્ષકે જે વર્ગ જે શિક્ષકને વર્ગ સોંપ્યો હોય તેમની તે જવાબદારી રહે છે. પ્રથમ તાસ હાજરી પૂરવાના કારણોસર ચાલીસ મિનિટનો રાખવામાં આવતો હોય છે. નેક્સ્ટ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ એકસો તેત્રીસ મુજબ હાજરી પૂરવાની સંજ્ઞાઓ આપણે જોઈએ તો સવાર અને બપોર બંને બેઠકો વખતે શાળાનો પ્રથમ તાસ શરૂ થાય ત્યારે હાજરી લેવી. હાજર માટે હા અને રજા સિવાય ગેરહાજર હોય તો ગેર લખવું. રજા સાથે ગેરહાજર માટે ર અને માંદગીવાળા માટે માં લખવું. માંદગીવાળા એટલે કે જે કંઈ મેડિકલ સર્ટીને આધારે રજા લીધેલ હોય બાળકોએ તો, અથવા સ્થાનિક પરિસ્થિતિને અનુકૂળ કોઈ સંજ્ઞા શાહીથી સ્વચ્છ રીતે દર્શાવી. એટલે તમામ રાજ્યની અંદર અલગ અલગ જિલ્લામાં, તાલુકામાં પોતાની રીતે કોઈ પ્રેઝન્ટ એબસન્ટ અથવા તો કોઈ એકડો પાડે છે, કોઈ ખોટું જે રીતે નિશાન કરતા હોય છે, કેમ કે છૂટ આપેલી છે સંજ્ઞા, પણ નિયમ મુજબ આવી રીતની સંજ્ઞાઓ હોય છે. નેક્સ્ટ, દરેક બાળકની હાજરીની તારીખ. માસના અંતે દરેક બાળકના હાજર દિવસોની સંખ્યા હાજરી પત્રકમાં જે તે બાળકના નામ સામે નિયત ખાનામાં નોંધવાની હોય છે, જેમાં આ રીતનું તમે જોયું જ હશે, દરેક હાજરી પત્રકમાં છેલ્લે હાજરીના દિવસ હોય છે.
રજાના દિવસ, ત્યાર પછી માંદગીના દિવસ, બાળકે માંદગીની રજા મૂકી હોય તો, રજા વગર ગેરહાજરના દિવસ, કામકાજના કુલ દિવસ, રવિવાર સાથે તહેવારના દિવસ, એમ કરીને આ તમામ ખાનાઓ એ અંદર આપણે નોંધવાના છે. આ જે ખાનું છે ગત માસથી આજ સુધીના દિવસો આમાં નોંધવાના. શેરોની અંદર જો બાળકને કંઈક નુકસાન થાય, કંઈક મૃત્યુ પામે તો એવી નોંધ, નામ કમી, એ જે તે વસ્તુઓ શેરોમાં નોંધવાની રહેશે. નેક્સ્ટ, માસને અંતે સરાસરી હાજરીનું સૂત્ર જોઈએ તો માસના અંતે સરાસરી દશાંશમાં આવે તો તોય તેમ જ નોંધવી. કુમારની હાજરી કુલ દિવસને માસના કામના દિવસથી ભાગવાની રહેશે, તેવી જ રીતે કન્યાને પણ આ જ રીતે ભાગવાની રહેશે. ત્યારબાદ બંનેનો કુલ સરાસરી સરવાળો કરવાનો રહે છે. ગણતરીનું સૂત્ર જોઈએ તો સરાસરી હાજરી એટલે કે દરેક કામના દિવસના હાજર દિવસોનો સરવાળો, એટલે જેટલા દિવસે શાળામાં કામગીરી ચાલી હોય દરેકને છેલ્લે જે કુલ ટોટલ આવે તે તમામનો સરવાળો ભાગ્યા કુલ કામના દિવસ, એટલે જે આંકડો કુમારનો આવી જાય ત્યાર પછી એવી જ રીતે કન્યાનો આવી જાય ત્યાર પછી બંનેનો સરવાળો એ સરાસરી હાજરી થશે. આ રીતનું પત્રક દરેક મહિનાને અંતે હાજરી પત્રકમાં શિક્ષકે નોંધવાનું છે, એને નીચે મુખ્ય શિક્ષક સહી કરશે. એમાં કુમાર, કન્યા કુલ અને સરાસરી મુજબ આ રીતે પોઈન્ટમાં આવે તો પોઈન્ટમાં લખીશું. નેક્સ્ટ, માસને અંતે દરેક વર્ગ શિક્ષકે કાઢવાની તારીજ આ પત્રક પણ દરેક મહિનાને અંતે હાજરી પત્રકમાં રાખવું જોઈએ, જેથી જે તે માસ દરમિયાન કેટલા બાળકો દાખલ થયા, કેટલા કમી થયા અને ટોટલ માસને અંતે કેટલા રહ્યા, શરૂઆતમાં કેટલા હતા, તમામ બાબતો એની ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. એટલે આ પત્રક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. નેક્સ્ટ, આવા જ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટેના વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. આ વીડિયો અહીં આપણે આજે પૂર્ણ કરીએ છીએ.